જય શ્રી કૃષ્ણ. Bhagwan Ne Leela ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે બદ્રીનાથ મંદિરનો ઈતિહાસ અને મંદિરની પૌરાણિક કથા વિશે જાણીશું. તે પહેલાં તમે આ ચેનલ પર સૌ પ્રથમ વખત આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. હિન્દુ ધર્મમાં વિશ્વાસ રાખવાવાળા દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેઓ એકવાર બદ્રી વિશાળના દર્શન કરે. ભક્તગણ ભગવાન બદ્રીનાથના કપાટ ખોલવાની રાહ જોઈ રહ્યા હોય છે. બદ્રીનાથ ચાર ધામોમાંથી એક છે. કહેવાય છે કે ભગવાન વિષ્ણુનું આ પ્રમુખ સ્થળ છે. બદ્રીનાથ ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોમાંથી એક નર અને નારાયણ ઋષિની તપોભૂમિ છે. આ વર્ષે બદ્રીનાથ બાર મે બે હજાર ચોવીસના રોજ મંદિર ખુલી ગયું છે. મંદિરના દરવાજા એક ચાવીથી નથી ખુલતા, પરંતુ ત્રણ ત્રણ ચાવીઓથી ખુલે છે અને આ ત્રણ ચાવી અલગ અલગ લોકો પાસે હોય છે. માહિતી અનુસાર એક ચાવી તેહરી રાજ પરિવારના કુલ પૂજારી પાસે છે, તો બીજી બદ્રીનાથ ધામના હક હુકુમધારીમાં સામેલ મહેતા લોકો પાસે છે અને ત્રીજી હક ભંડારી લોકો પાસે છે. આ ત્રણ ચાવી લગાવવાથી જ બદ્રીનાથ મંદિરના દરવાજા ખુલે છે. તમને જણાવી દઈએ કે દર વર્ષે બદ્રીનાથ સહિત કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રી મંદિરના દરવાજા છ મહિના સુધી ભક્તો માટે બંધ રાખવામાં આવે છે. માન્યતાઓ અનુસાર બદ્રીનાથને બ્રહ્માંડનું આઠમું વૈકુંઠ કહેવામાં આવે છે. અહીં વિષ્ણુજી છ મહિના સુધી જાગતા રહે છે અને છ મહિના સુધી ઊંઘે છે. ઉપરાંત શિયાળાની મોસમ છે અને આ સ્થળોએ ઘણી હિમવર્ષા પણ થાય છે. નોંધનીય એ છે કે બદ્રીનાથ ધામના દરવાજા બંધ થયા બાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ પર ઘી ચઢાવવામાં આવે છે અને જ્યારે દરવાજા ખોલવામાં આવે છે ત્યારે રાવલ પહેલા મંદિરમાં પ્રવેશ કરે છે. એવું માનવામાં આવે છે કે જો મૂર્તિને સંપૂર્ણ રીતે ઘીથી લપેટાયેલી છે તો તો તે વર્ષે દેશમાં સમૃદ્ધિ આવશે અને બીજી તરફ જો ઘી ઓછું કે સૂકું હોય તો તે દેશમાં અતિવૃષ્ટિ પણ થઈ શકે છે. બદ્રીનાથ ધામ ઉત્તરાંચલમાં અલકનંદા નદીના કિનારે નર અને નારાયણ નામના બે પર્વતોની વચ્ચે આવેલું છે. અહીં નર અને નારાયણની મૂર્તિની પૂજા થાય છે. મંદિરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ શાલિગ્રામ શિલાની બનેલી છે, જે ચતુર્ભુજ ધ્યાન મુદ્રામાં નિવાસ કરે છે. એવું કહેવાય છે કે જે પણ ભક્ત પોતાની મનોકામના લઈને બદ્રીનાથ ધામમાં આવે છે તે ચોક્કસપણે પૂર્ણ થાય છે. બદ્રીનાથ ધામની મુલાકાત લેનારા ભક્તો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા માટે વરસતી રહે છે. ચાર ધામ પૈકીના એક સુપ્રસિદ્ધ બદ્રીનાથ મંદિરની આમ તો બદ્રીનારાયણ મંદિરના નામથી પણ ઓળખવામાં આવે છે. આ મંદિરમાં ઉત્તરાખંડમાં અલકનંદા નદીના કિનારે આવેલું છે. આ મંદિર ભગવાન વિષ્ણુના રૂપ બદ્રીનાથને સમર્પિત છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ગંગા નદી ધરતી પર અવતરિત થઈ ત્યારે તે બાર ધારાઓમાં વહેંચાઈ ગઈ. આ જગ્યાએ વહેતી ધારા અલકનંદા નામે જાણીતી બની અને અહીં બદ્રીનાથના રૂપમાં ભગવાન વિષ્ણુનો નિવાસ પણ બન્યો. ભગવાન વિષ્ણુની મૂર્તિવાળું અત્યારનું મંદિર એકત્રીસો તેત્રીસ મીટરની ઊંચાઈ પર છે અને માનવામાં આવે છે કે આઠમી સદીમાં આદિ શંકરાચાર્યે તેનું નિર્માણ પણ કરાવ્યું હતું. મંદિરની પશ્ચિમમાં સત્યાવીસ કિલોમીટર દૂર આવેલા બદ્રીનાથ શિખરની ઊંચાઈ એકોતેરસો આડત્રીસ મીટર છે. આ બે હજારથી પણ વધુ વર્ષોથી એક પ્રસિદ્ધ તીર્થ સ્થળ છે. આ સ્થાન પંચબદ્રીમાંથી એક બદ્રી છે. ઉત્તરાખંડમાં પંચબદ્રી, પંચકેદાર તથા પંચપ્રયાગ પૌરાણિક દ્રષ્ટિથી તથા હિન્દુ ધર્મની રીતે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ મંદિરમાં નરનારાયણ વિગ્રહની પૂજા થાય છે અને અખંડ દીવો પ્રજ્વલિત છે, જે અચળ જ્ઞાન જ્યોતિનું પ્રતીક છે. અહીં અલકનંદા નદીમાં સ્નાન કરવાનો મહિમા છે.
પરંતુ અતિશય ઠંડીને કારણે શ્રદ્ધાળુઓ તપ્ત કુંડમાં સ્નાન કરે છે. અહીં વન તુલસીની માળા, ચણાની કાચી દાળ, મિશ્રીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. બદ્રીનાથની મૂર્તિ શાલગ્રામ શિલામાંથી બનેલી છે અને તેમાં ભગવાન ધ્યાન મુદ્રામાં દેખાય છે. કહેવામાં આવે છે કે આ મૂર્તિ દેવતાઓએ નારદ કુંડમાંથી નીકળીને સ્થાપિત કરી હતી અને સિદ્ધ ઋષિમુનિઓ તેના મુખ્ય અર્ચક હતા. જ્યારે બૌદ્ધ ધર્મનો પ્રભાવ વધ્યો ત્યારે તેમણે આને બુદ્ધની મૂર્તિ માનીને પૂજા કરવાનું શરૂ કર્યું. કહેવામાં આવે છે કે શંકરાચાર્યની પ્રચાર યાત્રા વખતે બુદ્ધ લોકો તિબેટ ભાગી ગયા અને ત્યારે મૂર્તિને અલકનંદામાં ફેંકતા ગયા. ત્યારે શંકરાચાર્યએ મૂર્તિને નદીમાંથી બહાર કાઢીને ફરી એકવાર તેની સ્થાપના કરી હતી. એવું પણ કહેવામાં આવે છે કે ત્યારબાદ મૂર્તિ ફરી એકવાર સ્થાનાંતરિત થઈ ગઈ અને રામાનુજાચાર્યે તેને તપ્ત કુંડમાંથી કાઢીને ફરી તેની સ્થાપના કરી હતી. આ મંદિરની વાર્તામાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ ધ્યાન મુદ્રામાં તપસ્યા કરી રહ્યા હતા ત્યારે અતિશય હિમપ્રપાત થવા લાગ્યો. ભગવાન હિમમાં ડૂબી ગયા હતા. તેમની આ દશાને જોઈને માતા લક્ષ્મીનું હૃદય કંપી ઉઠ્યું અને તેમણે ભગવાનની નજીક ઊભા રહીને એક બોર વૃક્ષનું રૂપ લઈ લીધું અને બરફને પોતાની પર ઝીલવા લાગ્યા. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુ તાપ, ઠંડી અને વરસાદથી બચવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા. ઘણા વર્ષો બાદ ભગવાને પોતાનું તપ પૂર્ણ કર્યું ત્યારે જોયું કે લક્ષ્મીજી બરફથી ઢંકાયેલા પડ્યા છે. ત્યારે તેમણે માતા લક્ષ્મીજીનું તપ જોઈને કહ્યું કે તમે પણ મારી સાથે બરાબર તપ કર્યું છે, એટલે આજથી આ ધામ પર તમને મારી સાથે પૂજવામાં આવશે અને તમે મારી રક્ષા બદ્રી વૃક્ષના રૂપમાં કરે છે, એટલે મને આજથી બદ્રીના નાથ અર્થાત બદ્રીનાથ તરીકે ઓળખવામાં આવશે. અહીં જે સ્થાન પર ભગવાને તપ કર્યું હતું તે આજે તપ્ત કુંડના નામથી પણ પ્રખ્યાત છે.
તપના પ્રતાપે આજે પણ કુંડમાંથી ગરમ પાણી અવતરિત ચાલુ રહે છે. ચારધામ યાત્રા કરવી એ દરેકના જીવનની એક મહત્વની ઈચ્છામાંથી એક છે. ઉત્તરાખંડના હિમાલયના ગઢવાલ વિસ્તારમાં બદ્રીનાથ શહેર સમુદ્રથી દસ હજાર બસો ફૂટની ઊંચાઈ પર આવેલું છે. મંદિરની સામે ભવ્ય નીલકંઠ ચોટી છે. બદ્રીનાથ મંદિર જોશીમઠથી અંદાજે પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે, જે એક બેઝ કેમ્પ કહેવામાં આવે છે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં હિમાલય પર અલકનંદા નદીના કિનારે આવેલ હિન્દુ ધર્મનું એક પ્રાચીન મંદિર છે અને આ મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. અહીં ભગવાન વિષ્ણુના એક રૂપ બદ્રીનારાયણની અહીં પૂજા થાય છે અને આ સ્થળ ભારતના મુખ્ય ચાર ધામોમાંથી એક છે. મંદિર સાથે સંકળાયેલ પૌરાણિક કથા વિશે જાણીએ તો પૌરાણિક કથા અનુસાર એક વખત જ્યારે માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુજીના પગ દબાવી રહ્યા હતા ત્યારે ત્યાંથી એક જ્ઞાની સંત પસાર થાય છે અને તેમની નજર અચાનક જ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજી પર પડે છે. આ જોઈને સંત ગુસ્સે થયા કે ભગવાન વિષ્ણુ પોતે સૂતા છે અને પોતાની પત્ની પાસે કામ કરાવી રહ્યા છે. સંત દ્વારા ભગવાન વિષ્ણુની આલોચના થતાં ભગવાન વિષ્ણુ ક્રોધિત થઈને ત્યાંથી ચાલ્યા ગયા અને બદ્રીનાથ જઈને તપસ્યા કરવા લાગ્યા. આ બધું જોઈને માતા લક્ષ્મી પણ ત્યાં પહોંચ્યા અને ભગવાન વિષ્ણુની તપસ્યામાં કોઈ મુશ્કેલી ન આવે તે માટે માતા લક્ષ્મી બોરના વૃક્ષ, જેને બદ્રી પણ કહેવામાં આવે છે, તેનું રૂપ ધારણ કરી લીધું અને આ રૂપ ધારણ કર્યા પછી માતા લક્ષ્મી સાત વૃક્ષનું રૂપ ધારણ કરી ભગવાન વિષ્ણુની સેવામાં લાગી ગયા, જેથી ઠંડી, ગરમી કે વરસાદના કારણે ભગવાન વિષ્ણુની તપસ્યામાં કોઈ સમસ્યા કે મુશ્કેલી ઊભી ન થાય. તપસ્યા પૂર્ણ થયા પછી જ્યારે ભગવાન વિષ્ણુએ દેવી લક્ષ્મીજીને બોરના વૃક્ષમાં જોયા ત્યારે તેમણે માતા લક્ષ્મીજીને કહ્યું કે દેવી, તમે તો મારાથી વધુ તપ કર્યું છે, તેથી મારા નામ પહેલાં તમારું નામ લેવામાં આવશે. માતા લક્ષ્મી બોર એટલે કે બદ્રીના વૃક્ષનું રૂપ ધારણ કરી પોતાના પતિ, જેને નાથ અને સ્વામી પણ કહેવામાં આવે છે, ભગવાન વિષ્ણુને છાયા આપી રહ્યા હતા. આ જ કારણે આ મંદિરને બદ્રીનાથ કહેવામાં આવે છે. એટલે કે બદ્રી બનેલ માતા લક્ષ્મી અને તેમના નાથ ભગવાન વિષ્ણુ, એટલે બદ્રીના નાથ એ જ બદ્રીનાથ. આ સ્થળ અંગે વધુ એક લોકવાયકા એવી છે કે આ સ્થાન પર ક્યારેક બોર એટલે કે બદ્રીના ખૂબ જ વૃક્ષો હતા, તેથી તેને બદ્રીનાથ પણ કહેવામાં આવે છે. તેને આદિ શંકરાચાર્યના સમયથી જ બદ્રીનાથ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત વ્યાસ મુનિનો જન્મ બદ્રીવનમાં થયો હતો, તેમજ બદ્રીવનમાં વ્યાસ મુનિનો આશ્રમ પણ હતો. તેથી મહર્ષિ વેદવ્યાસને બાદરાયણ પણ કહેવામાં આવે છે. તેથી આ મંદિરને બદ્રીનાથ પણ કહેવામાં આવે છે. ઉત્તરાખંડને ભારતીય સંતો અને મહાત્માઓએ દેવતાઓ અને પ્રકૃતિનું મિલનનું સ્થાન માને છે. કહેવામાં આવે છે કે આદિયુગમાં નારાયણે, ત્રેતાયુગમાં ભગવાન રામે, દ્વાપરમાં વેદવ્યાસે તથા કળિયુગમાં આદિ શંકરાચાર્યએ અને બદ્રીનાથમાં ધર્મ અને સંસ્કૃતિના સૂત્રો રોપ્યા હોવાનો પણ ઉલ્લેખ છે. તો જ્યારે પણ આ પ્રાચીન મંદિરના ઇતિહાસની વાત આવે છે તો તે કેટલા વર્ષ જૂનું છે તે અંગે કોઈ ચોક્કસ તથ્ય મળતા નથી. ઇતિહાસના પુસ્તકો કહે છે કે મંદિર વૈદિક યુગનું છે, જે અંદાજે ઈસવીસન પંદરસોની આસપાસનું છે. મંદિરનો ઉલ્લેખ ઘણા વૈદિક ગ્રંથો અને પુરાણોમાં મળે છે. એવી પણ માન્યતા છે કે મંદિરનું નિર્માણ નવમી સદીમાં આદિ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. તે આઠસો ચૌદથી આઠસો વીસ સુધી બદ્રીનાથ મંદિરમાં રહ્યા અને તેમણે કેરળના એક નંબુદિરી બ્રાહ્મણને અહીંનો મુખ્ય પૂજારી બનવા માટે કહ્યું, જે પરંપરા આજે પણ યથાવત છે. મંદિરમાં બદ્રીનાથની સ્થાપના સોળમી સદીના ગઢવાલના રાજાએ કરી હતી, જેણે ભગવાન બદ્રીનાથની મૂર્તિને આ મંદિરમાં સ્થાપિત પણ કરી હતી. આ મંદિર સાથે એ માન્યતા પણ ઘણી પ્રચલિત છે કે બદ્રીનાથ ધામનું નિર્માણ આઠમી સદીમાં આદિગુરુ શંકરાચાર્યએ કરાવ્યું હતું. કહેવામાં આવે છે કે આદિગુરુ શંકરાચાર્ય અનુસાર આ મંદિરના પૂજારી ફક્ત ભારતના કેરળ રાજ્યના જ હોઈ શકે છે. આ મંદિરને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે, જેમાં મંદિરનો ગર્ભગૃહ, દર્શન મંડપ અને સભા મંડપનો સમાવેશ થાય છે. આ મંદિરમાં કુલ પંદર મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી છે, જેમાંથી એક મૂર્તિ ભગવાન વિષ્ણુની શાલિગ્રામની કાળી પ્રતિમા છે. બદ્રીનાથને પૃથ્વી પરનું વૈકુંઠ કહેવામાં આવે છે.
અહીં ભગવાન વિષ્ણુની મૂર્તિ એક મીટર લાંબી છે. આ મૂર્તિ અંગે માન્યતા છે કે આ મૂર્તિ વિષ્ણુ ભગવાનની આઠ સ્વયં પ્રગટેલી મૂર્તિઓમાંથી એક હોવાનું માનવામાં આવે છે. આ મૂર્તિની પાસે માતા લક્ષ્મી અને નારદજીની મૂર્તિ પણ છે. આ મંદિરની સૌથી ઉપર સુવર્ણ કળશ છે. મંદિરના મુખ્ય દ્વારને સિંહદ્વાર કહેવામાં આવે છે. મંદિરની સુંદરતા અને ભવ્યતા જોવા જેવી છે. મુખ્ય મંદિરમાં પ્રથમ ભાગમાં ગરુડ, હનુમાનજી અને માતા લક્ષ્મીજીનું મંદિર આવેલું છે, જે પ્રાંગણમાં ચારે બાજુ ફેલાયેલ છે. બીજા ભાગમાં શ્રી બદ્રીનારાયણ દાસ ભગવાન વિષ્ણુની કાળા પથ્થરની બનેલ મૂર્તિ આજે પણ બિરાજમાન છે. આ પ્રતિમા ચતુર્ભુજ છે. એક હાથમાં શંખ અને બીજા હાથમાં ચક્ર છે, જ્યારે અન્ય બંને હાથ યોગાસન મુદ્રામાં છે. બદ્રીનાથ મંદિરના સ્થાપત્ય કલા ઉત્તર ભારતીય શૈલીમાં બનેલું છે. મંદિરનું બાંધકામ પથ્થરોથી કરવામાં આવ્યું છે, જેમાં ઘણી કોતરણીવાળી દિવાલો, ઝરૂખા અને સ્તંભ પણ આવેલા છે. આ મંદિર અલકાનંદ નદીથી અંદાજે પચાસ મીટર ઊંચાઈ પર આવેલું છે. તેનું મુખ્ય પ્રવેશદ્વાર લાંબા ધનુષાકારનું છે. તેનું મુખ અલકાનંદ નદી તરફ છે, જેમાં પ્રવેશ કરતા સભા મંડપ આવે છે, જે દર્શન મંડપ જ્યાં મૂર્તિની પૂજા કરવામાં આવે છે અને છેલ્લે ગર્ભગૃહ તરફ જાય છે. ગર્ભગૃહની છત પંદર મીટરની ઊંચાઈ ઉપર એક શંકુ આકારના શિખરના રૂપમાં છે, જેની ટોચ પર સોનાનું પાણી પણ ચઢાવેલ છે. બદ્રીનાથમાં આયોજિત થનાર આ સૌથી મહત્વપૂર્ણ મેળો છે. એવી માન્યતા છે કે આ તહેવાર પૃથ્વી પર ગંગા નદીના અવતરણના ઉપલક્ષ્યમાં ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બદ્રીનાથે માતાએ પૃથ્વીના કલ્યાણ માટે ગંગા નદીને બાર વહેણમાં વિભાજિત કરી હતી. જે સ્થળે ગંગા નદી વહેતી હતી તે પવિત્ર બદ્રીનાથ મંદિર બની ગયું. બદ્રી કેદાર ઉત્સવ જૂન મહિનામાં બદ્રીનાથ અને કેદારનાથ બંને ધામોમાં ઉજવવામાં આવતો તહેવાર છે. આઠ દિવસ ચાલનાર આ તહેવારમાં દેશ વિદેશથી કલાકારો પોતાની કલાનું પ્રદર્શન કરવા માટે આવે છે. અનુષ્ઠાન દરમિયાન વૈદિક શાસ્ત્રો જેવા કે અષ્ટોત્તરમ અને વિષ્ણુ સહસ્ત્ર નામનું પઠન કરવું જરૂરી છે એવું માનવામાં આવે છે. અખંડ જ્યોતિના નામથી ઓળખવામાં આવતો એક ઘીનો દીવો છે, જે મંદિરના ગર્ભગૃહમાં પ્રગટાવવામાં આવે છે, જે છ મહિના સુધી પ્રજ્વલિત રહે છે. છ મહિના પછી એપ્રિલ દરમિયાન વસંત પંચમી ફરીથી ભક્તો માટે ખોલવામાં આવે છે અને એ દિવસે ભક્તગણ અખંડ જ્યોતના દર્શન કરવા માટે પણ આવે છે. ભગવાન વિષ્ણુનું આ મંદિર સાતે દિવસ ભક્તો માટે ખુલ્લું રહે છે, જેમાં દર્શન કરવાનો સમય નિયમિત રૂપે સવારે છ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધીનો હોય છે. બદ્રીનાથમાં સમગ્ર વર્ષ દરમિયાન વાતાવરણ તો ઠંડુ જ રહે છે. અહીં જવાની પીક સિઝન મે, જૂન અને સપ્ટેમ્બર અને ઓક્ટોબરની વચ્ચેની માનવામાં આવે છે. ચોમાસામાં ભારે વરસાદ અને તાપમાનમાં ઘટાડો જોવા મળે છે. વધુ પડતી બરફ વર્ષાના કારણે અહીં ઠંડીમાં ખૂબ જ ઠંડી હોય છે. મોટાભાગે ઠંડીમાં તાપમાન માઇનસ ડિગ્રીમાં પહોંચી જાય છે. તેથી ઉનાળુ યાત્રા માટે યોગ્ય સમય છે. તો ચાલો જાણીએ કે બદ્રીનાથ જવું હોય તો કેવી રીતે જવું? તો બદ્રીનાથ જવા માટે પણ હવાઈ, રેલ અને સડક એમ ત્રણેય ઉપલબ્ધ છે. જો હવાઈ માર્ગે જવું હોય તો જોલી ગ્રાન્ટ એરપોર્ટ બદ્રીનાથથી નજીકનું એરપોર્ટ છે, જે તેનાથી ત્રણસો ચૌદ કિલોમીટરના અંતરે આવેલું છે. ત્યાંથી ફ્લાઇટ સરળતાથી મળી રહે છે અને આ એરપોર્ટ દિલ્હી સાથે સારી રીતે જોડાયેલ છે. જો રેલ માર્ગથી જવું હોય તો બદ્રીનાથની નજીકનું રેલવે સ્ટેશન ઋષિકેશ છે. બદ્રીનાથથી ઋષિકેશ રેલવે સ્ટેશન બસો પંચાણું કિલોમીટરના અંતરે આવેલું છે, જે સમગ્ર ભારતના સાથે રેલ માર્ગથી સારી રીતે સંકળાયેલું છે. જો સડક માર્ગથી જવું હોય તો બદ્રીનાથ ઉત્તરાખંડના મુખ્ય સ્થળોમાંથી એક હોવાની સાથે તે સડક માર્ગે સારી એવી બસ સેવાઓ સાથે સંકળાયેલ છે. ઉત્તરાખંડના મુખ્ય બસ મથક અને મુખ્ય શહેરોથી સરળતાથી બદ્રીનાથ માટેની બસો મળી રહે છે. તે ઉપરાંત ત્યાં ટેક્સી સેવા પણ સરળતાથી મળી રહે છે. બદ્રીનાથ નેશનલ હાઈવે અઠ્ઠાવન દ્વારા ગાઝિયાબાદ સાથે જોડાયેલ છે. તો ભગવાને અવતાર ધારણ કરતા પહેલાં પોતાની મૂર્તિ સ્વરૂપ પ્રગટ કર્યું, માટે જ આજે પણ આ મૂર્તિને સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન બદ્રીનાથની મૂર્તિ શાલિગ્રામ પથ્થરોથી બનેલી છે અને શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, જેને દેવી વૃંદાના શ્રાપથી પથ્થર સ્વરૂપ બનવું પડ્યું હતું. બદ્રીનાથની મૂર્તિ એક મીટર એટલે કે ત્રણ પોઈન્ટ ત્રણ ફૂટ લાંબી છે.
હિન્દુ અને બૌદ્ધ ધર્મના સંઘર્ષ દરમિયાન આ મૂર્તિના રક્ષણ માટે તેની મંદિર નજીક આવેલા નારદ કુંડમાં છુપાવી દેવાવી હતી. આઠમી સદીમાં શંકરાચાર્યને નારદ કુંડમાં મૂર્તિની પ્રાપ્તિ થઈ હતી. આઠમી સદીમાં શંકરાચાર્યને નારદ કુંડમાં મૂર્તિની પ્રાપ્તિ ફરી થઈ. તેમણે એક ગુફામાં મૂર્તિને સ્થાપિત કરી. જોકે મૂર્તિ તરત જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગઈ હતી. જે પછી સંત રામાનુજાચાર્યએ આ મૂર્તિને ફરી સ્થાપિત કરાવી હતી. સોળમી સદીમાં ગઢવાલ વિસ્તારમાં રાજાએ બદ્રીનાથ મંદિરનું નિર્માણ કરાવ્યું અને મૂર્તિને ગુફામાંથી મંદિરમાં સ્થાપિત કરી. ભગવાન બદ્રીનાથની આ મૂર્તિને બદ્રીના ઝાડ નીચે એટલે કે બોરના ઝાડ નીચે સોનાના ચાદરવાળા સ્થાપિત કરવામાં આવી છે અને ભગવાનની મૂર્તિ યોગ મુદ્રામાં છે. ભગવાન બદ્રીનાથની આ મૂર્તિ ચાર હાથ છે. એક હાથમાં ચક્ર, એક હાથમાં શંખ અને અન્ય બે હાથમાં તેમના ખોળામાં યોગ મુદ્રામાં સ્થિત છે. બદ્રીનાથ ધામના દરવાજા વૈદિક મંત્રોચ્ચાર અને શ્રી બદ્રી વિશાલ લાલ કી જયના નારા સાથે ખોલવામાં આવ્યા હતા અને તે સમયે વીસ હજારથી વધુ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પહેલા બ્રહ્મ મુહૂર્ત દરમિયાન મંદિરની બહાર ગણેશ પૂજા થઈ હતી અને આ પછી પૂજારીઓએ દ્વાર પૂજા કરી હતી. મંદિરનો દરવાજો ત્રણ ચાવી વડે ખોલવામાં આવ્યો હતો. દરવાજો ખોલતાની સાથે જ પ્રથમ નજર અખંડ જ્યોતિની હતી. તે છ મહિનાથી પ્રગટી રહી છે. આ પછી બદ્રીનાથ પર મૂકવામાં આવેલ ઘીનો દીવો. આ પછી બદ્રીનાથ પર મૂકવામાં આવેલ ઘીથી બનેલો ધાબળો હટાવી દેવામાં આવ્યો, જે છ મહિના પહેલા દરવાજા બંધ કરતી વખતે ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આ ધાબળાના પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવશે. ગયા વર્ષે ચૌદ નવેમ્બરે મંદિરના કપાટ બંધ કરવામાં આવ્યા હતા. ચાર ધામ તીર્થ પુરોહિત પંચાયતના મહામંત્રી જણાવ્યું કે સવારે છ થી આઠ દરમિયાન ભગવાનને શણગાર વગરના દર્શન થશે, જેને નિવારણ દર્શન કહેવાય છે. આ પછી લગભગ આઠ વાગે પહેલો જલાભિષેક થશે અને વડાપ્રધાન નામની પ્રથમ પૂજા કરવામાં આવશે અને આ પછી નવ વાગે બાલભોગ યોજાશે અને બપોરે બાર વાગે સંપૂર્ણ ભોજન પીરસવામાં આવશે અને આ જ પ્રસાદ બ્રહ્મકપાલને મોકલવામાં આવશે. પ્રથમ પિંડદાન ત્યાં ભોગ પહોંચે અને પછી જ થશે. મંદિરને લગભગ વીસ ક્વિન્ટલ ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને પ્રથમ દિવસે જ વીસ હજારથી વધુ લોકોએ દર્શન કરવા માટે પણ આવ્યા હતા. અગિયારમી મેની રાતથી જ હળવો વરસાદ પણ શરૂ થઈ ગયો હતો.
આ પહેલા હવામાન વિભાગે અગિયારથી તેર મે દરમિયાન વરસાદ અને હિમવર્ષાનું એલર્ટ જાહેર કર્યું હતું. નવમી મેની સાંજ સુધીમાં બદ્રીનાથ ધામના દર્શન માટે કુલ છ લાખ ત્યાસી હજાર લોકોએ નોંધણી પણ કરાવી છે. અગિયાર મેના રોજ સવારે પાંડુકેશ્વર મંદિરથી ભગવાન બદ્રીનાથની શોભાયાત્રા નીકળી હતી. પાલખીમાં ગરુડજી અને શંકરાચાર્યનું સિંહાસન હતું. પાંડુકેશ્વર મંદિરની ડોલીમાં કુબેર અને ઉદ્ધવજીની ફરતી મૂર્તિઓ પણ સામેલ કરવામાં આવી હતી. આ ડોલી સાથે મંદિરના રાવળ ઈશ્વરી પ્રસાદ નંબુદિરી અને શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી પણ હતા અને અગિયારમીએ સાંજે ડોલી મંદિરે પણ પહોંચી ગઈ હતી. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અથવા તો જય દ્વારકાધીશ.